અંકલેશ્વર શહેરના ચોર્યાસી ભાગોળ વિસ્તારમાં રહેતા અને શાકભાજીનો વેપાર કરતા રોહનભાઈ વસાવાએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટભાઈ વસાવાને દશામાં આવતા હોવાથી અમે છેલ્લા દસ વર્ષથી ઓળખતા હોવાથી અવારનવાર તેમના ઘરે જતા હતા. દરમિયાન રોહનને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હતો. તેણે ડોક્ટરો પાસે દવા પણ લીધી હતી. જોકે પેટમાં દુખાવો રહેતા રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે જઈ આ તકલીફ જણાવી હતી. તેઓને દશામાં આવતા હોય અમને પગે લગાવી ફરી બોલાવ્યા હતા. ત્યારબાદ તારીખ સત્તાવીસ જુલાઈના રોજ રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે ગયો હતો. તે વખતે પુષ્પાબેને મને કહ્યું હતું કે તમે ગળામાં પહેરેલ સોનાની ચેનમાં કોઈએ મેલી વિદ્યા કરી છે. આ ચેન પૂજામાં માતા પાસે મૂકવી પડશે અને ચેન છ દિવસ બાદ તમને પરત મળશે અને તમારી તકલીફ દૂર થશે. જેથી રોહને સોનાની ચેન પુષ્પાબેનને આપી હતી. બીજા દિવસે બીજી સોનાની ચેન અને વીંટીમાં પણ મેલી વિદ્યા છે, જે લઈ તારી મમ્મી સાથે આવ તેવો મેસેજ કર્યો હતો. જેથી રોહન બીજી સોનાની ચેન તથા વીંટી આપી હતી અને આ દાગીના પણ વિધિ પૂરી કરી સાત દિવસ બાદ પરત આપીશ એવું કહ્યું હતું. ત્યારબાદ મારા નામ ઉપર રૂપિયા પંદર હજારની કિંમતનો બેડ ક્રેડિટ કાર્ડ ઉપર તથા રોકડા રૂપિયા વીસ હજાર લીધા હતા. આમ સોનાની બે ચેન તથા સોનાની વીંટી, રોકડા રૂપિયા વીસ હજાર અને પંદર હજારની કિંમતનો બેડ મળી કુલ રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજાર ઉપરાંતની ઠગાઈ કરી છે. મારી વસ્તુઓ પાછી માંગતા તેઓ ન આપી મને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપે છે. આ ફરિયાદના આધારે શહેર એ ડિવિઝન પોલીસે પુષ્પાબેન વિરુદ્ધ ઠગાઈ તથા અંધશ્રદ્ધા અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
મારું નામ રોહન છે. મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કરી તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કહે કે તને છ દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કહે કે એ બી તને છ દિવસ પછી મળી ગયા. તો છ દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી છે.